નવસારીના પૂર્વ કોર્પોરેટરે મેડીકલ કેમ્પ યોજી જન્મદિવસની ઉજવણી કરી. આ પ્રસંગે Navsari અને જલાલપુરના ધારાસભ્ય તથા નવસારીના માજી ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા હતા. Navsari શહેરના માજી કોર્પોરેટર અને સામાજિક અગ્રણી એવા 70 વર્ષીય ત્રિભુવન ચાવડા દ્વારા આજે તેમના જન્મદિવસની મેડિકલ કેમ્પનું આયોજન કરી ખૂબ જ સરસ રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, જલાલપુરના ધારાસભ્ય આરસી પટેલ તથા નવસારીના માજી ધારાસભ્ય પિયુષ દેસાઈ સહિત સ્થાનિક આગેવાનો તેમજ આજુબાજુના વિસ્તારના રહીશોએ ઉપસ્થિત રહી માજી કોર્પોરેટર ત્રિભુવન ચાવડાને શુભકામનાઓ પાઠવી હતી. મેડિકલ કેમ્પને ધ્યાનમાં લઈ નિરાલી હોસ્પિટલ દ્વારા તમામ સેવાઓ પૂરી પાડવામાં આવી હતી. આ મેડિકલ કેમ્પમાં અનેક લોકોએ સેવાનો લાભ લીધો હતો તેમજ માજી કોર્પોરેટર ત્રિભુવન ચાવડાને જન્મદિવસની શુભકામનાઓ પાઠવી હતી.
આજે મારા 70મા જન્મદિવસે મને ખૂબ આનંદ થાય છે કે જે વિસ્તારના લોકોએ મને હથેળી પર મૂકીને આ શહેરમાં રાજકીય રીતે રમતો મૂક્યો, એમને સેવા કરવાનો મને અવસર મળે છે, એનો મને ખૂબ આનંદ ને ગર્વ છે. હું જ્યારે 49 50 વર્ષનો થયો ત્યારથી સતત મેં રક્તદાન કેમ્પ કરતો આવ્યો છું અને વચ્ચે કોરોના કાળ દરમિયાન ન કરી શક્યો અને વચ્ચે બે વખત મેં આઈ કેમ્પ પણ કર્યા અને પ્રભુ મને આ શહેરની પ્રજાની સેવા કરવાની તક આપે એ જ પરમ કૃપાળુ પરમાત્માને અને મારા માતા પિતાના આશીર્વાદથી હું આ કરતો રહીશ એવી આપ સૌને લાગણીથી, લાગણી પર એટલા માટે કે આ વિસ્તારના લોકોએ મને ખૂબ પ્રેમથી ચાહે છે. આપ જોઈ શકો છો કે જ્યારે જ્યારે મારે જ્યાં કીધું છે એ લોકોએ મને સેવામાં પણ એ લોકો સહકાર આપ્યો છે. આજે મારા ધારાસભ્યશ્રીઓ નવસારીના હોય, જલાલપુરના હોય, મારા નગરપાલિકાના પ્રમુખ કે મારા બધા કોર્પોરેટરો, એ લોકોએ મારા કામની અંદર મને સહકાર આપે છે. એ તકે આ સૌનો આભાર માની અને વિરમું છું.
આજે ત્રિભુવનભાઈના 70મી વર્ષગાંઠ નિમિત્તે એમને ખૂબ હૃદયપૂર્વકની શુભેચ્છા આપીએ છીએ અને ખાસ કરીને રચનાત્મક અભિગમ દ્વારા એમના 70 વર્ષ જ્યારે પૂર્ણ થયા છે ત્યારે જે કેમ્પ રાખ્યો છે અને હંમેશા એ બ્લડ ડોનેશન કેમ્પ હોય કે રચનાત્મક અભિગમ દ્વારા છેવાડાના માનવી સુધી કેવી રીતે આગળ વધી શકાય અને એને માટેના કેમ્પો હંમેશા રાખતા આવ્યા છે. ત્યારે એમને દીર્ઘાયુ માટે અહીંયાના અમારા બધા જ આગેવાનો, ધારાસભ્ય આરસી પટેલ, અમારા પ્રભારી અને માજી પ્રમુખશ્રી અમારા અશોકભાઈ ધોરાજીયાથી માંડીને કોર્પોરેટરથી માંડીને તમામ જ્યારે ઉપસ્થિત છે, ત્યારે આદરણીય કાલુભાઈ અને એમના ધર્મપત્નીને ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભેચ્છા અને એવો દીર્ઘાયુ થાવ અને આવી રીતે જ રચનાત્મક અભિગમ દ્વારા, આરોગ્યના કેમ્પ દ્વારા માનવ સેવા કરતા રહે એવી હૃદયપૂર્વકની શુભેચ્છા. આભાર. ભારત માતા કી જય.
ત્રિભુવનભાઈ ચાવડાના આજના 70મા જન્મદિવસ નિમિત્તે આ મેડિકલ કેમ્પ યોજાયો છે. આ મેડિકલ કેમ્પ યોજીને ત્રિભુવનભાઈ ચાવડાએ સમાજના છેવાડાના માણસોને મેડિકલ સુવિધા પૂરી પાડવાનો એક સંનિષ્ઠ પ્રયત્ન કર્યો છે અને બિરદાવું છું. ત્રિભુવનભાઈ ચાવડાના 70મા જન્મદિવસ નિમિત્તે પરમ કૃપાળુ પરમાત્મા એમને દીર્ઘાયુ બક્ષે અને તેઓ અને એમનું કુટુંબ પર ભગવાનની અમી દ્રષ્ટિ વરસતી રહે અને સુખી રહે એવી શુભેચ્છા અંતરથી પાઠવું છું.
Bureau report, NTC News, Navsari.